Hello everyone, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. તો સ્વાગત છે મારી ચેનલમાં. જો સવારનું કામ પતી ગયું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હું દિત્યાને રમાડું છું. તો મેં કીધું લાઈવ વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઉં. તો અમારે દીતુ જો રમે છે. હાય હાય બોલો દિત્યા. એમ છે ને આ રમવું છે, એવું બધું જ બહુ ગમે. જો કેમ બેઠી છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મેં કીધું આજે છે ને મારા ઘરનું બધી શું કહેવાય ફૂલ ને એવું બધું બતાવું, બધા ઝાડવા ને એવું છે. તો સવારમાં અત્યારમાં મેં કીધું વ્લોગમાં બતાવી દઉં. તો ચાલો હું તમને બધું બતાવું. જો આ છે ને તિલક તુલસી છે, પછી આ મરચીના તો કોઈક કોઈક છોડવા નાખેલા જ છે, વાડીએ છે એટલે. આ રીંગણી છે, રીંગણા આવી ગયા છે. આ તુવેર છે, તુવેર આવી ગઈ છે. વાડીએ તો બધું શું કહેવાય બધુંય છે, પણ આ ઘરે થયું છે ને તો રાવા દીધું છે. રોપને એવું ચાટ્યું હોય ને એટલે. આ ટામેટી છે, આ આંબો છે, ગોટલા ખાઈને નાખ્યા હતા ને તો આંબો થઈ ગયો છે. હવે આમના રહેશે ને તો વાડીએ લઈ જવાનો છે. એવા 2-3 આંબા છે. ચાલો બીજું બતાવું. જો આ ટીકડીના ફૂલ છે, એ તો ઘણા બધા છે ટીકડીના ફૂલ તો. અહીંયા તિલક તુલસી છે, પછી આ મીઠો લીમડો છે, આ આંબો છે. આંબાને ઘણા 5-6 વર્ષ થઈ ગયા પણ બહુ કેરી નથી આવતી. શું ખબર શું થયું હોય, નહીંતર કલમ લાવીને ચોપેલી છે એના બે, પણ બહુ વધ્યાય નથી અને કેરી નથી આવતી. અને આ તુલસીમાં છે, તુલસીમાં તો આખા માંજરથી ભરાઈ ગયા છે. આ બીજો આંબો છે, આ એમના વાયો હોય ને ઉગી ગયેલો છે. પછી આ છે ગલગોટા, અને આ છે ને પથ્થર તોડના પાન છે. અને આ મોટો મીઠો લીમડો છે અમારે, બે છે આ છે ને. અને આ દાડમ છે, આ મીઠો લીમડો. બસ બાકી તો બધું વાડીએ છે. હું વાડીએ જઈશ એટલે એ બતાવીશ. સારું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મારા પાછળ જો આ રીતનું બતાય, મજા આવે આમ બધું ગ્રીન ગ્રીન જોવાની.
પવન છે. સારું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હેલો ફ્રેન્ડ્સ, બપોરા કરવા. જો બપોરામાં આપણે શું છે, વાલોરનું શાક, પછી ભીંડાનું અથાણું, પછી કાચું મરચું ખાવાનો શોખ થઈ ગયો છે, મોરંબો છે, રોટલી છે અને રોટલો છે અને છાશ. તો ચાલો તમે પણ બપોરા કરવા. હેલો ફ્રેન્ડ્સ, જો અમે જમી લીધું ને હવે છે ને મેં મારા મમ્મીને કીધું ને કે મારે સુખડી ખાવી છે, તો મમ્મી સુખડી બનાવી દે છે. એટલે જો લોટ છે ને ઘીમાં શેકી લીધો છે અને શેકાય છે, અને આમાં હે ને ગુંદર તળી લીધો છે, ઘીમાં તળ્યો પહેલાં. તો હવે હે ને લોટ શેકાય છે અને આ બાજુ તૈયારી બતાવું તમને. પહેલાં આમ જો અમારા દિત્યાને જોવો, આમ જો અમે અત્યાર સુધી આ ગોળ ને શું કહેવાય કાજુ બદામને કાપ્યું ને તો બહુ હેરાન કરી છે અમને. આમ જો આનો ચહેરો ગોરથી જુઓ તમે. પાછી અત્યારે જો ક્યાં બેઠી થાળીમાં. જો ફ્રેન્ડ્સ, લોટ શેકાઈ ગયો છે અને આ બાજુ જો મમ્મી હવે ગોળને શેકે છે, ઘીમાં ઓગાળે છે. હમણાં ગોળ ઓગળી જશે, પછી આગળ જોઈએ આપણે. હેલો ફ્રેન્ડ્સ, જો ગોળ છે ને ગરમ થઈ ગયો ને પછી ઓલું આપણે જે લોટ શેક્યો હતો ને એ પણ આમાં ભેળવી દીધો છે, ગેસ બંધ કરી દીધો છે અને હવે કાજુ બદામ ભેળવાનું છે, ગુંદર ભેળવી દીધો છે. થોડુંક મારી મમ્મી કીધું ઢીલું જ રાખવાનું, નહીંતર કડક થઈ જાય સુખડી. તો સારું, આપણે થાળીમાં ઢાળી દઈએ. તો ફ્રેન્ડ્સ, સુખડી બની ગઈ છે, થાળીમાં શું કહેવાય ઢાળી દીધી છે અને હવે થોડીક વાર ઠરે ને પછી બટકા કરવાના છે. ઉપર ઘી તરે છે, તમને દેખાતું હશે. હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારે હું આવી વાડીએ. 4 વાગે મારા ભાઈ મૂકી ગયો હતો, સુખડી બનાવતા હતા એટલે મોડું થઈ ગયું. તો કપાસ વીણ્યો, અત્યારે 5 વાગી ગયા છે. તો મને લાગ્યું કે મારે જમરૂખ ખાવા જવું છે ને તો હાલને હું થોડોક વ્લોગ લઈ લઉં. તો જો હું અત્યારે જમરૂખ ખાવા આવી છું. આ જમરૂખડી અમારી નથી, અમારા પાડોશીની છે, પણ અમે ખાઈએ છીએ, અમને ના નથી પાડતા. એટલે બહુ આવ્યા નથી, આમાં ગોતવા પડે સારા સારા. તો સારું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો હવે સુરજ દાદા ઘરે જાય છે, આપણે પણ ઘરે જઈશું. પણ એના પહેલાં ગુવાર વીણવાનો છે, થોડીક તુવેર લેવાની છે. ચાલો. જો ફ્રેન્ડ્સ, આગળના વિડીયોમાં મેં બતાવ્યું હતું ને લસણ સોંપતા હતા અમે બધા. જો હવે પાણી પાઈ દીધું છે અને કોઈક કોઈક જગ્યાએ ઉગી પણ ગયું છે.
આગળ છે અમારો કૂવો. જો હું કૂવા પાસે આવી ગઈ છું અને મારા મમ્મી પપ્પા ગુવાર વીણે છે. આપણે હમણાં એ બાજુ જઈશું. એટલે મેં કીધું કૂવા બાજુ એક આંટો લઈ લો. ટામેટી છે અહીંયા અને સામે છે ને મારા પપ્પાને સનેડો પડ્યો છે. આ તે દિવસે બ્લોગમાં બતાવ્યા હતા ની ગલગોટા કેવા સુપર ફૂલ સમજો. ઓરિજિનલ કલર તો જે એમાં વિડીયોમાં નથી કેપ્ચર થતો. આ બધી ટમેટી જ છે. આગળ છે ને સરગવા છે અને ઓલી બાજુ તે અમારે જે કપાસ છે ને એમાં તો અડધી વાડીમાં સરગ, એટલે મીન્સ કે 2 વીઘામાં સરગવો કરેલો છે, પણ એ બતાવવાનું રહી ગયું છે, થોડુંક આઘું પડશે. અને કાલે તો મારે રાજકોટ જવા માટે નીકળી જવાનું છે, એટલે હવે વાડીએ નહીં આવીએ કાંઈ, અત્યારે આવીશું. સારું, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાકી પાછળ જો કપાસ તો બહુ તવડી ગયો છે, ધાણી ફૂટે એમ. હવે વીણશે મમ્મી પપ્પાની બધા. એમ તો દાડિયા કરવાના જ છે, પણ થોડીક એમ કે અત્યારે તો શું બધા ઘર મેળે કરે તો સારું એમ. જો અહીંયા ગુવાર બહુ આવ્યો છે. જો મારા મમ્મીની ગુવાર જ વીણે છે. કપાસનું ખેતર તો જો આખું કેવું લાગે છે, ધાણી ફૂટી હોય ને એવું લાગે છે. સારું, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો ફ્રેન્ડ્સ, હવે મેં બધું છે ને શાકભાજી લઈ લીધું છે અને હવે ઘરે જઈએ છીએ. સારું, તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye. <laughs>